નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur કોટ અંદરના વિસ્તારમાં ઝાડા ઉલટીના કેસમાં દિન પ્રતિદિન વધારો થતો જોવા મળી રહ્યો છે, જેમાં અત્યાર સુધીમાં 66 દર્દીઓને ઝાડા ઉલટીની અસર થઈ છે, જેમાં બે દર્દીઓના મોત નીપજ્યા હોવાનું તંત્ર દ્વારા જાણવા મળી રહ્યું છે. આ અંગે આરોગ્ય વિભાગ દ્વારા પણ જુદી જુદી ટીમો બનાવી તપાસ કરવામાં આવી રહી છે. Banaskantha જિલ્લાના Palanpur કોટ અંદર આવેલા મોટી બજાર, નાની બજાર, ભક્તોની લીમડી, જનતાનગર સહિત Palanpur તાલુકાના પારપડા તેમજ વડગામ તાલુકાના બસુ અને રાજસ્થાનમાં 2 દિવસમાં 66 જેટલા દર્દીઓને ઝાડા ઉલટીની અસર થઈ હતી, જેમાં Palanpur સિવિલ તેમજ ખાનગી હોસ્પિટલોમાં દર્દીઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તેમજ સોમવારે વધુ 4 દર્દીઓને ઝાડા ઉલટીની અસર થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ અંગે Palanpur સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સુનિલ જોશીએ જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલમાં કુલ 35 જેટલા દર્દીઓને સારવાર આપવામાં આવી છે, જેમાં એક દર્દીનું મોત થયું છે તેમજ એક દર્દી મૃત અવસ્થામાં લાવવામાં આવ્યું હતું. આમ 2 દર્દીના મોત થયા છે.
છેલ્લા 2-4 દિવસથી કોટ વિસ્તાર અંદર રોગચાળો ફાટી નીકળવાની દહેશત ફેલાવી રહી છે, જેના કારણે ઝાડા ઉલટીના બનાવો બની રહ્યા છે અને 30થી પણ વધારે લોકોને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે અને પ્રાઇવેટ હોસ્પિટલમાં બી કેટલા પણ લોકો ઝાડા ઉલટીના કારણે સારવાર લઈ રહ્યા છે. અને એવું જાણવા મળેલ કે ઝાડા ઉલટીના કારણે એમની કિડનીઓ પર પણ ભયંકર અસર થઈ રહી છે અને 2 લોકો ગંભીર રીતે આમાં નુકસાન પામ્યા છે. તો ગવર્મેન્ટને એટલે કે કલેક્ટર સાહેબશ્રીને અને સરકારને અમારી વિનંતી છે કે તાત્કાલિક કોટ વિસ્તાર અંદર આની તપાસ કરવામાં આવે અને સવારે આરોગ્ય વિભાગ દ્વારા સર્વે કરવામાં આવેલો હતો, જેની અંદર ઘણા ખરા લોકોને આની અસર વર્તાઈ રહી છે અને લોકો નાના મોટા દવાખાને પોતાની દવાઓ લઈ રહ્યા છે. પણ કલેક્ટરશ્રીને વિનંતી છે કે તાત્કાલિક આ પાણીજન્ય રોગ છે તેના માટે નગરપાલિકા અધિકારીશ્રીને જાણ કરવામાં આવે અને જે આખા કોટ વિસ્તારની અંદર પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે તે પાણીની પણ તપાસ કરવામાં આવે, જેના કારણે આ રોગ વધારે ન ફેલાય અને રોગચાળો ફાટી ન નીકળે તેના માટે તકેદારી રૂપે તાત્કાલિક પગલાં લેવામાં આવે એવી અમારી માંગણી છે.
ઓકે.
કેટલા આજ સુધી પેશન્ટો દાખલ કર્યા છે અને
આજના દિવસમાં લગભગ 34 પેશન્ટ દાખલ છે. એક પેશન્ટ મૃત અવસ્થામાં લાવવામાં આવેલું અને એક પેશન્ટ દાખલ હતું ને મૃત્યુ પામ્યું છે.
ટોટલ કેટલા લોકોને અત્યારે સારવાર આપવામાં આવી છે અને શું પ્રાથમિક અત્યારે તપાસમાં સામે આવ્યું છે?
લગભગ 35 દર્દીઓને અત્યાર સુધીમાં સારવાર આપી છે અને હજુ સંડાસના ટેસ્ટને બધું કરવા આપેલું છે કે જેના રિપોર્ટ આવશે એટલે ખબર પડશે કે બેક્ટેરિયલ છે કે અમીબિક ડિસેન્ટ્રી છે, એનું પછી ખબર પડશે. એટલે અત્યારે હાલ જે દવા બધાને ચાલુ કરવામાં આવી છે એનાથી મોટાભાગના દર્દીઓ સેટલ છે. એક પેશન્ટને આઈસીયુમાં થોડી તકલીફ વધારે છે અને જરા બીપી ડાઉન રહે છે અને શ્વાસનું પણ તકલીફ લાગે છે અને કિડનીના રિપોર્ટ પણ સારા નથી આવતા અને થોડા ડ્રાઉઝી છે.
સર, Palanpur સિટીના છે કે આસપાસના લોકોમાં પણ આ પ્રકારના?
મોટાભાગે નાની બજાર, મોટી બજાર, આપણે ભક્તોની લીમડી અને અમુક આજુબાજુના એરિયાના, જનતાનગર એ બાજુના એરિયાના દર્દીઓ છે અને અમુક દર્દીઓ બહારગામના પણ છે, પારપડા છે, બસુ છે અને 2-3 પેશન્ટ રાજસ્થાનના પણ છે.
ઓકે.